શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપને કામિકા એકાદશી, જે મહાપુણ્યદાયી એકાદશી કહેવામાં આવે છે, એની વ્રત કથા અને મહિમા સાંભળીશું. કામિકા એકાદશી ભગવાન વિષ્ણુને સમર્પિત છે. ભક્તો તેને ખૂબ જ ઉત્સાહથી ઉજવે છે. તે દર વર્ષે અષાઢ માસના કૃષ્ણ પક્ષની અગિયારસે ઉજવવામાં આવે છે. એકાદશીનું વ્રત હિન્દુ ધર્મમાં ઘણું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ છે. આ દિવસે ઉપવાસ કરવો, સંપૂર્ણ સમર્પણ સાથે ભગવાન વિષ્ણુની અને સાથે લક્ષ્મી માતાની પણ પૂજા કરવી જોઈએ, જેથી આપના જીવનમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય એ દૂર થાય. અનાજનું સેવન ન કરવું, તામસિક વસ્તુઓથી દૂર રહેવું, ચોખાનું સેવન ન કરવું જોઈએ, બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ, કોઈ સાથે વાદ વિવાદ ન કરવો જોઈએ, કોઈ વિશે ખરાબ ન બોલવું જોઈએ અને આ દિવસે ભૂલથી પણ વડીલો અને મહિલાઓનું અપમાન ન કરવું જોઈએ. ભગવાન વિષ્ણુની પૂજા કરતા પહેલા ઘીનો દીવો પ્રગટાવો. ત્યાર પછી સૌપ્રથમ શંખમાં શુદ્ધ જળ ભરીને ભગવાનનો અભિષેક કરવો. ત્યારબાદ ફરીથી દૂધ અને પંચામૃતથી અભિષેક કરો અને પછી શુદ્ધ જળથી દેવતાઓને સ્નાન કરાવો. ભગવાનને શણગારવા ચંદન, અક્ષત, ગુલાલ અને પારિજાતના ફૂલ અર્પણ કરવા. મંજરી સાથે તુલસીના પણ પાન ચઢાવવા. અબીલ, ગુલાલ અને અંતર સહિત સામગ્રીથી ભગવાનની પૂજા કરવી. પ્રસાદમાં ભગવાનને ફળો, મીઠાઈ ધરાવી, પછી આરતી કરવી. આ દિવસે ભગવદ્ ગીતાનો પાઠ કરવો, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો એ ખૂબ જ પુણ્યકારક માનવામાં આવે છે. કામિકા એકાદશીના દિવસે પીપળાની નીચે ઘીનો દીવો પ્રગટાવીને પરિક્રમા કરવાથી પણ ભગવાન વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે કૃષ્ણ ભગવાનને ગાયનું દૂધ ધરાવવાનો મહિમા છે. વળી ગાયનું પૂજન પણ મહત્વનું છે. ઘરમાં શાલિગ્રામ હોય તો તેના પર તુલસી દલ ચઢાવી સાથે પૂજા કરવી, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો અને નૈવેદ્યમાં ભગવાનને સાકરવાળું ગાયનું દૂધ ધરાવવું ખાસ મહત્વ છે. એકાદશીની વ્રત કથા વાંચવી કે સાંભળવાથી પણ મહાપુણ્ય મળે છે. ભીષ્મ પિતામહે સૌથી પહેલા નારદજીને કામિકા એકાદશી વિશે જણાવ્યું હતું. પછી શ્રી કૃષ્ણએ આ વાર્તા અર્જુનને કહી હતી. આ કથામાં પિતામહે અષાઢ મહિનાની એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા કરવાની પદ્ધતિ અને તેના ફાયદા વિશે જણાવ્યું હતું. હવે સાંભળીશું કથા.
એક સમયે એક ગામમાં એક ક્ષત્રિય રહેતો હતો. તેને પોતાની જાત પર, ખાસ કરીને તેની શક્તિ અને બળ પર ખૂબ ગર્વ હતો. ક્ષત્રિય ભગવાનમાં ઘણો વિશ્વાસ રાખતો હતો, પરંતુ તેના મનમાં અભિમાન હતું. તે દરરોજ ભગવાન વિષ્ણુની પૂજા કરતો અને તેની પૂજામાં મગ્ન રહેતો. એક દિવસ કોઈ અગત્યના કામ માટે ઘરેથી પ્રવાસે નીકળ્યો. રસ્તામાં તેને એક બ્રાહ્મણ મળ્યો. બંને વચ્ચે કોઈ બાબતે બોલાચાલી થઈ હતી. ઝઘડો એટલો વધી ગયો કે વાત મારામારી સુધી પહોંચી ગઈ. ક્ષત્રિય ખૂબ જ બળવાન હતો, તેથી બ્રાહ્મણ તેની નબળાઈને કારણે ક્ષત્રિયના હુમલાને સહન કરી શક્યા નહીં અને તે ત્યાં જ ઢળી પડ્યો અને મૃત્યુ પામ્યો. બ્રાહ્મણના મૃત્યુથી ક્ષત્રિય સ્તબ્ધ થઈ ગયો અને તેને પોતાની ભૂલ સમજાઈ અને ઊંડો પસ્તાવો કર્યો. આ સમગ્ર વાત ગામમાં આગની જેમ ફેલાવા લાગી. ક્ષત્રિયે ગ્રામજનોની માફી અને બ્રાહ્મણના અંતિમ સંસ્કાર પોતે જ કરવાનું વચન આપ્યું, પરંતુ પંડિતોએ અંતિમ સંસ્કારમાં હાજરી આપવાનો ઇનકાર કર્યો હતો. પછી તેણે જાણકાર પંડિતો પાસેથી તેના પાપ વિશે જાણવાની ઈચ્છા કરી. ત્યારે પંડિતોએ તેને કહ્યું કે તેના પર બ્રહ્મ હત્યા દોષનો આરોપ છે, તેથી અમે અંતિમ સંસ્કારના બ્રાહ્મણ પર્વમાં તમારા ઘરે ભોજન લઈ શકીએ નહીં. આ સાંભળી ક્ષત્રિયે બ્રાહ્મણને મારવાના ગુનાનું પ્રાયશ્ચિત કરવાનો ઉપાય પૂછ્યો. ત્યારે પંડિતે કહ્યું કે જ્યાં સુધી તે અષાઢ માસની કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ ભગવાન વિષ્ણુની પૂજા ન કરે અને બ્રાહ્મણોને ભોજન ન આપે અને દાન ન આપે, ત્યાં સુધી તે બ્રાહ્મણની હત્યાના ગુનામાંથી મુક્ત થઈ શકે નહીં. બ્રાહ્મણના અંતિમ સંસ્કાર પછી ક્ષત્રિયે પંડિતોની સલાહને અનુસરીને કામિકા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સંપૂર્ણ ભક્તિ અને પદ્ધતિસર પૂજા કરી. પછી તેણે બ્રાહ્મણોને ભોજન કરાવ્યું અને દાન દક્ષિણા આપી. આ રીતે ભગવાન વિષ્ણુની કૃપાથી તે ક્ષત્રિય બ્રહ્મ હત્યા દોષમાંથી મુક્ત થયો. બોલો શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ. બોલો શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.